સંખ્યામાં સમર્થન મળ્યું છે કોંગ્રેસને, શું કહેશો?
સમગ્ર ગુજરાત રાજ્યની અંદર રાજકોટના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા જે ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે, ક્ષત્રિય સમાજની મા બહેનો ઉપર જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, તેની સામે ખૂબ ભયંકર આક્રોશ ક્ષત્રિય સમાજમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં છે, સમગ્ર ભારત દેશમાં છે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના પાપી રાજનો અંત લાવવા માટે ભગવાન શ્રી રામે ક્ષત્રિયોને નિમિત્ત બનાવ્યા છે અને ક્ષત્રિય સમાજની સાથે 36 કોમ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના શાસનનો અંત લાવશે અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર માત્ર ક્ષત્રિય સમાજ નહીં પરંતુ અન્ય સમાજો, પછી એ પાટીદાર સમાજ હોય, દલિત સમાજ હોય, ભારતીય જનતા પાર્ટીને એમની લીડરશીપ ખતમ કરવાનું કામ કર્યું છે, એમનો અવાજ દબાવવાનું કામ કર્યું છે. ત્યારે ક્ષત્રિય સમાજે રાજ્યના તમામ સમાજોને એક હિંમત આપવાનું કામ કર્યું છે, એક દીવાદાંડી સમાન કામ કર્યું છે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને પાઠ ભણાવવાનું કામ ગુજરાતનો ક્ષત્રિય સમાજ કરશે.